નવસારીમાં આવનાર તહેવારોને લઈ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ રામનવમીના તહેવાર સમગ્ર જિલ્લામાં ધામધૂમથી ઉજવવામાં આવશે. તેની સાથે જ આગામી દિવસોમાં મહાવીર જયંતિ તેમજ બાબા સાહેબ આંબેડકરની જયંતિ આવનાર હોય, જિલ્લા પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા અને અસામાજિક તત્વોમાં પોલીસનો ડર રહે તથા જિલ્લામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ હેતુથી આજે નવસારી શહેરમાં ટાઉન પોલીસ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી એસ.કે. રાય સહિત પીઆઈ અશ્વિન સરવૈયા તેમજ ત્રણ પોલીસના પીએસઆઈ તથા પોલીસ સ્ટાફ જોડાયો હતો. જિલ્લા પોલીસ દ્વારા શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે ફૂટ પેટ્રોલિંગ કરી કાયદો વ્યવસ્થા સુચારુ હોવાનો નાગરિકોનો સંદેશ આપ્યો હતો. અહેવાલ, Maa News, સુનિલ, નવસારી.
આવતીકાલ રામનવમીના તહેવાર નિમિત્તે તેમજ આગામી દિવસોમાં હનુમાન જયંતિ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસનું જે ધાર્મિક તહેવારો આવતા હોય એ અનુસંધાને નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લા પોલીસ અધિકારી, કર્મચારી અને બીજા કર્મચારીઓ સાથે જ્યાંથી રામનવમીની જે શોભાયાત્રા છે, જે નીકળનાર છે, એ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ અને ફૂટ પેટ્રોલિંગ ફરીને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવનાર છે. વાહન ચેકિંગ હાલ ચાલુમાં છે અને એરિયા ડોમિનેશન કરવામાં આવી રહેલ છે.